ઘણી વખત રોંગ સાઈડમાં જતા વાહન ચાલકોના કારણે અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આ ઉપરાંત આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાતી હોય છે. ત્યારે સુરત શહેરમાં પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત શહેરમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર પર બ્લેક ફિલ્મ લગાડવી, સીટ બેલ્ટ ન પહેરવું, નંબર પ્લેટ વગરના વાહન, લાયસન્સ વગર વાહન ચલાવવું સહિતના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં પણ શહેર વિસ્તારની ટ્રાફિક વ્યવસ્થા વધુ સુચારુ બને તે માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી ટ્રાફિક નિયમ ભંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી.
અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જેસીપી ટ્રાફિક વિભાગ, અમારા ડીસીપી ટ્રાફિક વિભાગ અને અમારા એસીપી સાહેબ તરફથી સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં, કે જેમને કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે, એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે. અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંકશન ખાતે હાજર છીએ. અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બ્લેક ફિલ્મના પાંચસો રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય, જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો ત્રણસો રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો પાંચસો રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.